પોલીસની હપ્તાખોરી અને ગુંડા રાજ સામે પોલીસની કાર્યવાહી પર અનેક સવાલો પેદા કરતા રહીએ છીએ, પણ આજે વાત કરવી છે પોલીસની અંદર જીવતા એક માણસની. ઘટના મોરબીની છે. મોરબીના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની છે અને મોરબીના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારી અને અધિકારીઓની છે કે જેમણે માનવતાને દીપાવી છે, કારણ કે તેમની અંદર આજે પણ એક માણસ જીવે છે. વિગતે વાત કરીએ અહેવાલમાં કે એવું તો શું કર્યું મોરબીના આ પોલીસ કર્મચારી અને અધિકારીઓએ કે આપણે તેના વખાણ કરવા પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યભરમાં જીપીએસસીની પરીક્ષાઓને લઈ ઉમેદવારોમાં થનગનાટ હતો અને જીપીએસસીની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા લોકો આ વર્ષોથી તૈયારીની પ્રક્રિયામાં હતા, પરંતુ ગઈકાલે તેમનો વારો હતો પરીક્ષા આપવાનો. માટે આપણે સમજી શકીએ કે જ્યારે વર્ષોની મહેનત હોય અને આપણે પરીક્ષા આપવાની હોય કે જેના આપણે સપના જોયા હોય લાંબા સમય સુધી અને એ પરીક્ષાના સ્થળ પર ન પહોંચી શકીએ તો શું થાય? પરંતુ આવું બધું આપણે વિચારતા નથી, કારણ કે આસપાસ એટલી બધી ઘટનાઓ બને છે કે આવી નાની નાની માણસાઈની ઘટનાઓ આપણે આપણી નજરમાં આવે છતાં પણ નજરઅંદાજ કરી દેતા હોઈએ છીએ. મોરબીના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરજ બજાવતા પીએસઆઈ જેસી ગોહિલ, એએસઆઈ ભરતભાઈ અને કોન્સ્ટેબલ સંજયભાઈ કે જેઓની નજરમાં આવી નાની નાની ઘટનાઓ આવી અને તેમના અંદર રહેલા માણસને તેમને જગાડ્યું. ગઈકાલે જીપીએસસીની પરીક્ષા આપવા માટે મોરબીમાં પહોંચેલા આ કેટલાક ઉમેદવારો હતા કે જે સેન્ટર શોધી રહ્યા હતા, તો કોઈને પહોંચવામાં મોડું થઈ ગયું હતું, કારણ કે તેઓને સરનામાની ખબર નહોતી અને તેઓ બીજા બસ સ્ટેશન પર ઉતરી ગયા હતા. કોઈ જૂના બસ સ્ટેશન પર ઉતરી ગયું તો કોઈ મોરબીના શહેરના વિસ્તારની બહાર ઉતરી ગયું અને તેઓ પોતાના સેન્ટર શોધતા હતા અને સમય હતો પરીક્ષાનો અને હવે બસ ગણતરીની મિનિટો બાકી હતી, ત્યારે આ બધું જ બંદોબસ્તમાં રહેલા આ પોલીસ કર્મચારી અને અધિકારીએ જોયું. પીએસઆઈ જેસી ગોહિલ અને તેમના સ્ટાફે સાથે મળી આ તમામ ઉમેદવારોને પોતાના વાહનમાં બેસાડી અને બીજા વાહનની વ્યવસ્થાઓ પણ કરી અને આ ઉમેદવારોને પોતાના પરીક્ષાના કેન્દ્ર સુધી પહોંચાડ્યા. છ સાત જેટલા ઉમેદવારોને તેમણે પરીક્ષાના કેન્દ્ર સુધી પહોંચાડ્યા, જેમાંના એક ઉમેદવાર માટે તો આ પોલીસ કર્મચારીઓએ મોટરસાયકલની સવારી કરવી પડી, કારણ કે બસ ગણતરીની મિનિટો બાકી હતી અને તેઓ ઈચ્છતા હતા કે આ મહા મહેનતે અહીંયા પહોંચેલો અને વર્ષોથી તપસ્યા પરીક્ષાની જે રાહ જોઈને કરતો હતો તૈયારી સ્વરૂપે તે ઉમેદવાર પરીક્ષા આપી શકે. આમ મોરબીના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારી અને અધિકારીઓએ એક વખત ફરી બતાવ્યું છે કે પોલીસમાં પણ માનવતા મહેકે છે, માણસ તેની અંદર પણ જીવે છે. બસ કેટલાક પોલીસ કર્મચારીઓના કારણે જ્યારે લાંછન લાગે છે ત્યારે સમગ્ર આપણે પોલીસ બેડા પર માછલા ધોઈ નાખતા હોઈએ છીએ. આ પ્રકારના અહેવાલ, પોઝિટિવ સમાચાર વિગતવાર જો તમને જોવા પસંદ છે તો જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ જાનાને રે.